નમસ્તે દર્શક મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક નવા વિષય વિશે વાત કરીશું. અત્યારે સમગ્ર વિશ્વ પર્યાવરણને લગતી સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે, ત્યારે આપણે વધુ વૃક્ષો વાવીએ એ માટે વન વિભાગ દ્વારા જુદી જુદી યોજનાઓ અમલમાં છે. આજે આપણે ગુજરાત રાજ્ય વન વિભાગમાં Chief Principal Conservator of Forest Shri Doctor A P Singh સાહેબને મળી આ વિશે વિગતવાર માહિતી મેળવીએ. નમસ્તે સિંઘ સાહેબ.
નમસ્કાર.
ડૉક્ટર સિંઘ સાહેબ, વન વિભાગ વૃક્ષોનું જતન અને પર્યાવરણની જાળવણીનું અગત્યનું કામ કરે છે. આપણે ત્યાં આ પંચોતેરમાં વન મહોત્સવ નિમિત્તે ગુજરાત રાજ્યમાં વન વિભાગ દ્વારા શું કામગીરી શરૂ કરવામાં આવી છે?
Thank you Patel સાહેબ. સૌથી પહેલાં તો હું તમામ દર્શક મિત્રોને ધન્યવાદ પાઠવું છું કે આ વર્ષે તમે બધાને ખ્યાલ છે કે ગરમીનો પ્રકોપ કેટલું વધારે હતા અને આપણે એસી પણ ફેલ થઈ ગયા હતા. ત્યારે લોકોને લાગ્યું કે આપણી જો જીવન છે, આ જો જીવનશૈલી છે, આમાં વૃક્ષોનું જો મહત્ત્વ છે એને નકારી શકાય તેમ નથી. અને આપણે બધા જાણીએ છીએ કે વન વિભાગ જે છે એ વન સંપદા, ગુજરાત રાજ્યની વન જીવસૃષ્ટિની તમામ સંરક્ષણ અને સંવર્ધનની કામગીરી કરે છે. હવે આપણે ખ્યાલ જ છે કે ચોમાસાનું મોસમ બેસી ગયા છે અને જ્યારે ચોમાસા શરૂ થાય ત્યારે આપણે વન વિભાગ દ્વારા ખાસ એવું પ્રોગ્રામ જેને વન મહોત્સવ, ઉત્સવ નહીં ફક્ત, આ વન મહોત્સવ યોજવામાં આવે છે. અને વન મહોત્સવની શરૂઆત પણ તમે જાણો છો કે આપણે ગુજરાતના પનોતા પુત્ર શ્રી માણેકલાલ કનૈયાલાલ માણેકલાલ મુનશીએ ઓગણીસો પચાસમાં કરેલી હતી. ત્યારથી અત્યાર સુધી આખા દેશ અને ગુજરાતમાં વન મહોત્સવ પ્રોગ્રામ દર વર્ષે યોજવામાં આવે છે અને આ વર્ષે આ પંચોતેરમો વન મહોત્સવ છે, તે બદલ હું તમામને શુભેચ્છાઓ પાઠવું છું. હવે પટેલ સાહેબને જે વાત કરી કે આપણું શું આયોજન છે, આયોજન ક્ષેત્રે આપણે બધાને ખ્યાલ છે કે આ વર્ષે ઓર દર વર્ષની જેમ આપણે વૃક્ષારોપણ કરીએ, પણ વૃક્ષારોપણ કરવાનું જ અગત્યનું નથી, પણ વૃક્ષોને ઉછેરવાનું પણ એટલું જ અગત્યનું છે. એટલા માટે વન વિભાગ આખા રાજ્યમાં ચારસો ઉપરાંત નર્સરીઓમાં સાડા દસ કરોડ રોપા ઉછેરે છે અને આ લોકોને વિતરિત કરે છે. મોટાભાગના રોપા વિના મૂલ્યે વિતરિત કરવામાં આવે છે, જેથી જનમાણસ પોતાની ઈચ્છા પ્રમાણેનું રોપા મેળવીને અને જ્યાં એની જગ્યા હોય, જ્યાં લગાવવા માંગતા હોય તે જગ્યાએ વાવેતર કરી શકે છે. અમને આપણે ખ્યાલ છે કે વરસાદ ખૂબ જ સારી રીતે ચાલી રહી છે. આ વર્ષના વન મહોત્સવ આપણે માનનીય મુખ્યમંત્રીના વરદ હસ્તે દેવભૂમિ દ્વારકાના ગાંધવી ગામે, કલ્યાણપુર તાલુકાના ગાંધવી ગામે યોજનાર છે. તે પછી આપણે તમામ જિલ્લાના અને મહાપાલિકા નગર મહાપાલિકાઓમાં વૃક્ષારોપણનું કાર્યક્રમ થશે. તે પછી તમામ રાજ્યના તમામ તાલુકાઓમાં થશે અને તે પછી ગ્રામ્ય સ્તરનું આ વન મહોત્સવની યોજવણી વન વિભાગ દ્વારા અને રાજ્યના અન્ય વિભાગો દ્વારા પણ કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં આપણે વૃક્ષોના આરોપણ કરવાનું, વૃક્ષો લગાડવાનું, વૃક્ષોનું જતન કરવાનું, પણ એના સાથે સાથે જે તમારે આજુબાજુમાં કુદરતી અને જૂના વૃક્ષો આવેલા છે એ ન કપાય, એનું સંરક્ષણ થાય, એને બચાવવાનો પ્રયાસ થાય તો આપણે ખરેખર ગુજરાત રાજ્યની જે વનરાજી છે એમાં સદંતર આપણે વધારો કરી શકાય અને બચાવી શકાય. અને આવનાર સમયની આવતા પેઢીઓની જે પડકારો છે, ક્લાઇમેટ ચેન્જ છે, ગ્લોબલ વોર્મિંગ છે, એ વૃક્ષો થકી, વનો થકી આપણે રોકી શકાય અને આપણી અને આપણા લોકોની જિંદગી સારી રીતે હેલ્ધી લાઈફ પણ રાખી શકાય તેમ છે.
આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સાંસ્કૃતિક વનો ઊભા કરવાની પરંપરા શરૂ કરેલી છે, તો આપણે ત્યાં ગુજરાત રાજ્યમાં સાંસ્કૃતિક વનો ઉછેરવા બાબતે શું કામગીરી થઈ છે?
બહુ સારી વાત કરી તમે. આપણે જેમ વાત કરી કે ગુજરાત હંમેશા દેશ માટે એક નવી રાહત ચીંધવાનું રાજ્ય છે. જે રીતે ઓગણીસો પચાસમાં માનનીય કનૈયાલાલ માણેકલાલ મુનશીએ વન મહોત્સવની શરૂઆત કરી, તે જ રીતે આપણા ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રીને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે અહીંયા સીએમ હતા ત્યારે જે આપણે વન મહોત્સવ ગાંધીનગર ખાતે ઉજવતા હતા, તો એમને એક બે હજાર ચારમાં એક નવી પહેલ શરૂ કરી કે આપણું એક સાંસ્કૃતિક વન ઊભું કરીએ દર વર્ષે અને જે આપણી સંસ્કૃત છે, સંસ્કૃતિ છે, એના સાથે લોકોને જોડીએ. જે રીતે પંચવટી છે, રાશિવન છે, જુદા જુદા પ્રકારના વનો છે, એ તમામ બિલ્લી વન છે, તમામ પ્રકારના વનો બનાવીને એક સાંસ્કૃતિક વન બનાવીએ અને તેના ઉદ્ઘાટન થકી, તેના લોકાર્પણ થકી આપણે રાજ્ય માટે વન મહોત્સવની શુભ શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર ચારમાં ગાંધીનગર ખાતે પુનીત વન, એક સાંસ્કૃતિક વનની સ્થાપના કરી. તમે આજે જાણો છો કે પાટનગર ગાંધીનગરમાં રહેનારા મોટા ભાગના લોકો સવારે સાંજે રજાના દિવસે સેટરડે સન્ડેના રોજ મોટી સંખ્યામાં એનું આહલાદક વાતાવરણમાં મજા લેતા હોય છે અને ત્યાં વોકિંગ કરતા હોય છે. બાળકો સાથે, આપણે માતા પિતાઓ સાથે, બુઢે લોકો સાથે પણ ત્યાં બહુ મજા કરતા હોય છે. તો આ જ શૃંખલામાં દર વર્ષે બે હજાર ચાર પછી જુદા જુદા રાજ્યોમાં જે ઐતિહાસિક અને ધાર્મિક સ્થળો છે ત્યાં અત્યાર સુધીમાં ગયા વર્ષ સુધીમાં બાવીસ એવા સાંસ્કૃતિક વનોની સ્થાપના થઈ ગઈ છે અને આ વર્ષે જે લોકાર્પણ થવાનું છે એ હરસિદ્ધિ વન ત્રેવીસમો વન છે, જે આપણે દેવભૂમિ દ્વારકાના કલ્યાણપુર તાલુકાના હર્ષદ માતાના હરસિદ્ધિ માતાના પ્રાંગણમાં દરિયા કિનારે ત્રેવીસમો સાંસ્કૃતિક વનનું ઉદ્ઘાટન થઈ રહ્યા છે. અને આખા રાજ્યમાં આ વનોથી લોકો એટલા પ્રેરાય છે કે દર વર્ષે ત્રીસ લાખ જેટલા લોકો એની મુલાકાત લે છે અને રાજ્યના મંત્રીશ્રીઓ, એમ માનનીય ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓને વારંવાર માગણી કરવામાં આવે છે કે મારા તાલુકામાં, મારા જિલ્લામાં, મારા મત વિસ્તારમાં પણ આવો સાંસ્કૃતિક વન સ્થાપવામાં આવે તે જરૂરી છે. અને રાજ્ય સરકાર પણ દસ કરોડના ખર્ચે અંદાજે પાંચ હેક્ટર વિસ્તારમાં બહુ સરસ મજાના રમણીક વન ઊભો કરે છે, જેને આપણે સાંસ્કૃતિક વન કહીએ છીએ.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की। महीने के आखिरी रविवार का रहता है इंतजार तक, ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने अट्ठाईस जुलाई सुबह ग्यारह बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। आप भी माननीय प्रधानमंत्री के मन की बात का हिस्सा बन सकते हैं। इसके लिए आप अपने सुझाव पोस्ट बॉक्स नंबर एक सौ ग्यारह आकाशवाणी दिल्ली पर भेज सकते हैं या फिर नमो ऐप या माई गॉव के ओपन फोरम में पोस्ट कर सकते हैं। तो याद रखें, रविवार अट्ठाईस जुलाई सुबह ग्यारह बजे मन की बात।
तुम जैसे जितने इस शहर में पैदा होते हैं उन सबकी एक फाइल बन के मेरे ऑफिस में आती है। आदमी खत्म तो फाइल्स खत्म।
अब उनका धंधा डर पे चलता है।
तीन suspect white Gypsy A K forty seven के साथ।
भाई का गैंग छोड़ने का और खुद का गैंग बनाने का।
ए आई तू जा रे भाई, क्या चीजें मालूम है तेरे को?
क्या भाई, फिर वही माया का लफड़ा।
मैं टाइम और पेपर दोनों वेस्ट नहीं करना चाहता, उन्हें सीधा ऊपर पहुंचाना चाहता हूँ।
ये लाइसेंस टू किल तुम्हें किस बेवकूफ ने दिया?
माया अपनी बात से पलट नहीं सकता ना भाई, इज्जत है उनका।
अपनी लाइन में सब लोग गटर से निकल कर आते हैं, कुछ लोग ऊपर निकल जाते हैं और कुछ लोग गोली खाकर वापस गटर में गिर जाते हैं।
फंडू फीचर फिल्म्स में सत्ताईस जुलाई शनिवार रात आठ बजे film shoot out at Lokhandwala.
सिर्फ D D national पर, देश का पहला चैनल, देश का अपना चैनल।
આપણા લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક પેડ મા કે નામ આ ઝુંબેશ શરૂ કરી છે અને એ ઝુંબેશ અંતર્ગત ગુજરાત રાજ્યમાં વન વિભાગ દ્વારા શું વિશેષ કામગીરી કરવામાં આવી છે?
બહુ સારી વાત છે. દર વર્ષે મોદી સાહેબની નવી નવી ઝુંબેશ આવતી હોય છે. આ વર્ષનું આપણું પંચ પંચોતેરમું વન મહોત્સવ છે, તો માનનીય વડાપ્રધાનશ્રીએ પાંચ જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસના રોજ આખા દેશને એક નવી ઝુંબેશ, નવી કેમ્પેન ચાલુ કરી છે, જેનું નામ છે એક પેડ મા કે નામ. તો આ ઝુંબેશ ચાલુ થઈ ગઈ છે અને આ ઝુંબેશમાં સપ્ટેમ્બર સુધીમાં આખા દેશમાં એંસી કરોડ ઝાડ અને માર્ચ બે હજાર પચીસ સુધીમાં એકસો ચાલીસ કરોડ ટ્રી વાવવાનું લક્ષ્યાંક સિદ્ધ કરેલ છે આખા દેશ માટે. આપણા ગુજરાત માટે પણ બીજા રાજ્યો કરતાં વિશેષ લક્ષ્યાંક આપવામાં આવેલ છે, જેમાં બાર કરોડ વીસ લાખ સપ્ટેમ્બર સુધીમાં અને સત્તર કરોડ માર્ચ બે હજાર પચીસ સુધીમાં ગુજરાત રાજ્યને લક્ષ્યાંક આપ્યું છે. આ લક્ષ્યાંકને પહોંચી વળવા આ જે વન મહોત્સવના પ્રોગ્રામ છે, આ વૃક્ષારોપણનો પ્રોગ્રામ છે, આ જે એક પેડ મા કે નામનું જો અભિયાન છે, એ ગુજરાત સરકારે વન વિભાગ દ્વારા urban development, rural development, education department, panchayat ડિપાર્ટમેન્ટને સાંકળીને આખા રાજ્યમાં આ પ્રોગ્રામ ચાલુ થયેલ છે. અને એના માટે જે પણ મા કે નામ પર જે રોપા લગાડવામાં આવે છે એનો જીઓ ટેગ ફોટોગ્રાફ લઈને મેરી લાઈફ પોર્ટલ તૈયાર કરવામાં આવ્યા છે, એને ઉપર અપલોડ કરવાનું છે. તો આ આજ સુધીની અગર આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્ય દેશમાં આવી કામગીરીમાં બીજું સ્થાન ધરાવે છે. સૌથી વધારે ચાર કરોડ તોતેર લાખ રોપા ઉત્તર પ્રદેશને વાવ્યા છે અને આપણે ગુજરાતને ચાર કરોડ ત્રેપન લાખ રોપાની વાવણી થઈને એના જે મેરી લાઈફ પોર્ટલ છે એની ઉપર અપલોડ થઈ ગઈ છે. તો આખા દેશમાં ગુજરાતમાં બહુ સારી કામગીરી ચાલી રહી છે અને આ દેશમાં બીજા સ્થાને છે. મને લાગે છે કે હવે ટૂંક સમયમાં જ્યારે ગુજરાતમાં પંચોતેરમાં વન મહોત્સવની શરૂઆત માનનીય મુખ્યમંત્રીના હાથે થશે ત્યારે જિલ્લા સ્તરના, મહાનગરપાલિકાઓ સ્તરના, તાલુકા સ્તરના અને ગ્રામ્ય સ્તરના જે અમારે સાડા દસ કરોડ રોપા અમે ઉછેર્યા છે નર્સરીઓમાં, એનું વિતરણ પૂરજોશથી થશે અને વધારેમાં વધારે વાવેતર કરવામાં આવશે. ત્યારે આજે વેગ છે બાર કરોડ વીસ સુધી, બાર પોઈન્ટ વીસ કરોડ સુધી પહોંચવાનું, એને વેગ મળશે અને આપણે ચોક્કસપણે આખા રાજ્યના લોકો સાથે તમામ અધિકારીઓ, પદાધિકારીઓ મળીને આજે ભારતમાં ભારત દેશ માટે જે લક્ષ્યાંક ગુજરાત સરકારને આપ્યું છે એ ચોક્કસપણે આપણે અચીવ કરીશું, એને હાંસલ કરીશું, એવી મારી અભ્યર્થના છે.
સિંહ સાહેબ, આપણા ગુજરાત રાજ્યને હરિયાળું બનાવવા માટે વન વિભાગ દ્વારા શું વિશેષ કામગીરી કરવામાં આવે છે?
ગુજરાતને હરિયાળું બનાવવા માટે વન વિભાગ અને રાજ્ય સરકાર ગુજરાતને હરિયાળું બનાવવા માટે કટિબદ્ધ છે. આપણે જાણીએ છીએ કે જે વનો છે, વનોનું સંરક્ષણ સંવર્ધન થાય છે, પણ વનો બહારની જે જમીન છે એના ઉપર સામાજિક વનીકરણ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવે છે. એમ તો ઘણા બધા આ પ્રકારના આયોજનો રાજ્ય સરકાર અને વન વિભાગ દ્વારા કરવામાં આવે છે. ધારો કે એગ્રો ફોરેસ્ટ્રી થકી એકતાલીસ હજાર હેક્ટેર જમીનમાં ખેડૂતો એગ્રો ફોરેસ્ટ્રી હેઠળ વાવેતર કરતા હોય છે. આપણા વન વિભાગ દ્વારા વાવેતર કરવામાં આવે છે. પણ ખાસ તરીકે જે વાત કરવામાં આવે છે કે ગયા વર્ષથી આપણે એક જે મિયાવાકી ફોરેસ્ટ કહીએ છીએ એને વન કવચ વાવેતરનું Gujarati માં નામ આપેલું છે અને ગયા વર્ષે આપણે સો હેક્ટેર વિસ્તારમાં આપણે બ્યાસી જેટલા વન કવચ ઊભા કર્યા હતા. અને આ એવા વનો છે જે નજીક નજીક લગાવીને અને એની સોઇલ એનરિચ કરી અને દરેક જે ઇન્ડિજિનસ પ્રજાતિ છે, દેશી, સ્વદેશી, કુદરતી જે તે વિસ્તારમાં થાય એને મોટા ઝાડ, મધ્યમ ઝાડ, ઝાડ, નાના ઝાડ એક બાય એક મીટરના અંતરે એક હેક્ટેરમાં દસ હજાર રોપા વાવવામાં આવે છે અને આ વનો છ મહિનામાં ગાઢ અને મોટા જંગલો થઈ જાય છે. એની પણ માંગણી તમામ તરફથી થઈ રહી છે અને આ વર્ષે રાજ્ય સરકારે બસો હેક્ટેયરનું લક્ષ્યાંક ફાળવ્યું છે, જેમાં આપણે એકસો બાવીસ વનો ઊભા કરવાના છે. સાથે સાથે તમે જાણો છો કે આપણે રાજકોટની જે સદભાવના ટ્રસ્ટ છે એના દ્વારા મોટા ઝાડો ટ્રી ગાર્ડ સાથે લગાડવામાં આવે છે અને બહુ સારું પ્રતિસાદ છે અને બહુ સારા રોપા તૈયાર કરવામાં આવે છે. એના આધારે રાજ્ય સરકારે વન વિભાગ દ્વારા પણ એક હરિત વનપથ યોજના અમલમાં શરૂ કરી છે, જેમાં પણ વન વિભાગ પણ આમાં મોટા રોપા ટ્રી ગાર્ડ સાથે પાંચ બાય પાંચ મીટરના અંતરે એક જ લાઇનમાં long lasting multipurpose purpose indigenous tree, ધારો કે વડ છે, પીપળ છે, તમારા ખાટી આમલી છે, સીમડો છે, એવા મોટા મોટા જે હજારો સાલ સુધી રહે એવા વૃક્ષો લગાડવાના છે. અને દર વર્ષે એક હજાર ગામોમાં પચાસ રોપ ઝાડ લગાડવાના છે. જેટલા આપણા અમૃત સરોવર બન્યા છે એના કાંઠે બે હજાર રોપા લગાડવાના છે. અને જેટલા આપણા રોડ સાઈડ છે જે ડાયવર્ઝન અને એક્સપેન્શન થઈને વૃક્ષો ઓછા થઈ ગયા છે ત્યાં પણ લગાડવાના છે. અને રાજ્ય સરકાર દ્વારા એટલું જ નહીં, સદભાવના માનવ સેવા ટ્રસ્ટ રાજકોટને આ વર્ષે પ્રાયોગિક ધોરણે પીપીપી મોડલ હેઠળ દ્વારકાથી સોમનાથ સુધી ચાલીસ હજાર રોપા લગાડવાની પણ મંજૂરી આપેલ છે અને તેનું લગાડવાનું આયોજન છે. તો સમગ્રપણે ગુજરાત રાજ્ય જુદા જુદા પ્રકારના મોડલ થકી, લોકો થકી, તમામ અધિકારીઓ પદાધિકારીઓ થકી ગુજરાતમાં વધુમાં વધુ વૃક્ષો વવાય અને એની ડેન્સિટી ટ્રીઝ પર હેક્ટેયર વધે અને એટલું જ નહીં લોકોની રોજીરોટી મળે, પશુ પંખીઓ માટે શેલ્ટર મળે, કિસાનોની આવક બમણી થાય અને જે ઇન્ડસ્ટ્રી છે ઇન્ડસ્ટ્રી માટે જે કાચો માલ જોઈએ એ પણ પૂરતા પ્રમાણમાં મળે એવા તમામ પ્રયત્નો રાજ્ય સરકાર અને વન વિભાગ દ્વારા કરવામાં આવી રહેલ છે.
શીંગા વાગે સૂતા જાગે કાયર ભાગે કામ પડે.
मर्द शीश पर नमे, मर्द बोली पहचाने, मर्द खिलावे खाए, मर्द चिंता नहीं मान, मर्द दे और ले, मर्द को मर्द बचावे, गहरे साके काम, मर्द को मर्द ही आवे।
આવ્યા આઝાદી કેરા ઢોલ, ઢોલે ડબકી જાગ્યા જંજીરોમાંથી ભારતી.
એ ધણ ધીંગાણે જેના માથડા માણે ઓલા પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે.
પરમ સદ જન્મ્યા રે કિસાન કુળનું વધારવા સન્માન.
નિહાળો આ સ્વતંત્રતા દિવસ પર સ્વતંત્રતા સંગ્રામના ગીતો ગુજરાતના જાણીતા કલાકારોના કંઠે દબકારમાં, માત્ર DD Girnar પર.
માતરમ, વંદે માતરમ.
દૂરદર્શન અમદાવાદ નિર્મિત પ્રાયોજિત કાર્યક્રમ પ્રકૃતિને પ્રશ્ને. પ્રસારણ એકવીસ જુલાઈથી દર રવિવારે બપોરે બે ત્રીસ કલાકે માત્ર DD Girnar પર. દર રવિવારે બપોરે બે ત્રીસ કલાકે માત્ર DD Girnar પર.
कोविड महामारी काल और किशोरावस्था जल्दी आने के बीच क्या कोई संबंध है? देखिए रिसर्च से क्या पता चला साइंस के खास शो मंथन में इस शनिवार बारह बजे।
सिर्फ DD नेशनल पर, देश का पहला चैनल, देश का अपना चैनल।
સિંઘ સાહેબ, અત્યારે આપણો આ કાર્યક્રમ જોઈ રહેલા દર્શક મિત્રોને આપ શું સંદેશ આપવા માગો છો?
ચોક્કસપણે સંદેશ તો આપીશું. અમારા જે અનુભવ છે, આ લોકોને જ્યારે વાત કરીએ તો લોકોને બહુ ઉત્સાહ હોય છે વૃક્ષારોપણ કરવા માટે, પણ મોટા ભાગનું લોકો શું સમજે છે કે આ વન વિભાગ છે ને, એ વન વિભાગ કરશે. તો વન વિભાગ દરેક કામગીરી સો ટકા નહીં કરી શકે. કોઈ પણ કામગીરી હોય જેમાં લોક સહકાર હોય, લોકોની ભાગીદારી હોય, ત્યારે કોઈ કામ સારી રીતે થઈ શકે છે. વન વિભાગ મોટી સંખ્યામાં જુદા જુદા પ્રજાતિઓના રોપા ઉછેરે છે, રોપાનું વિતરણ કરે છે, લોકો લઈ જાય છે, લોકો લગાડે છે ઉત્સાહપૂર્વક. પણ લગાડીને એનું ઉછેર થાય અને દરેક રોપા વટવૃક્ષ બને આવા પ્રયત્નો હાથ ધરવામાં આવે તો ખરેખર આપણે ગુજરાતને પ્રદૂષણ મુક્ત રાખી શકીએ. આપણે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપ્ડ સ્ટેટ છે, અર્બનાઇઝ સ્ટેટ છે, જેમાં વૃક્ષારોપણની તાતી જરૂરિયાત છે. તો ભવિષ્યમાં આપણે ગ્રીન ગુજરાત, ક્લીન ગુજરાત અને હેલ્ધી ગુજરાત બનાવવા માટે વૃક્ષ ફક્ત વૃક્ષારોપણ નહીં કરીએ પણ એનું ઉછેર કરીએ, એ મારી મેસેજ છે. ધન્યવાદ.
પર્યાવરણની જાળવણી માટે વન વિભાગ દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ વધુ વૃક્ષો ઉછેરવા માટેની જે કામગીરી કરવામાં આવે છે એ અંગે આપણને વન વિભાગના Principal Chief Conservator of Forest Doctor A P Singh સાહેબે ખૂબ સરસ માહિતી આપી, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. આવતા કાર્યક્રમમાં ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્તે.
વંદન છે ઓ ગુજરાત. વંદન છે ગુજરાત, વંદન છે ગુજરાત, વંદન છે ગુજરાત, વંદન છે ગુજરાત.
વંદન છે ગુજરાત પ્રકૃતિ રૂપમ, અભિનંદન ગુજરાત રૂપ અનુપમ.
વંદન છે ગુજરાત પ્રકૃતિ રૂપમ, અભિનંદન ગુજરાત રૂપ અનુપમ. ધરા ગુર્જરીના પાલવમાં નોખી અનોખી ભાત.
સાગર સરોવર સરિતા વન રણ પર્વતથી પ્રખ્યાત.
વંદન છે ગુજરાત પ્રકૃતિ રૂપમ, અભિનંદન ગુજરાત રૂપ અનુપમ.
સાગર તટ સુદીર સોહે સમૃદ્ધિ રત્નાકર, પરવાળાના ટાપુ અહીંયા અનેક વિધ છે જળચર.
સાગર તટા સુધીર સોહે સમૃદ્ધિ રત્નાકર, પરવાળાના ટાપુ અહીંયા અનેક વિધ છે જળચર.
વંદન છે ગુજરાત સાગર રૂપમ, અભિનંદન ગુજરાત રૂપ અનુપમ.
પશુ પંખીને વનશ્રી શોભે લીલા સૂકા વનમાં, ગિરિમાળામાં સિંહ ગર્જન ગાજે છે, ગિરિમાળામાં સિંહ ગર્જન ગાજે છે ગિરિવનમાં.
વંદન છે ગુજરાત વન શ્રી રૂપમ, અભિનંદન ગુજરાત રૂપ અનુપમ.
ધવલ ચાંદની ઓઢી સૂતું રણ અહીં કેવું સુંદર, જળને બદલે મૃગજળ કેરી શોભા જલમલ મનહર.
વંદન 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 છે ગુજરાત મરુભૂમિ રૂપમ, અભિનંદન ગુજરાત રૂપ અનુપમ.
ભારત માતાના કર કમળમાં દીપ સખું ગુજરાત.
પ્રેમ શાંતિ ને શ્રી સમૃદ્ધિ કેરી, પ્રેમ શાંતિ ને શ્રી સમૃદ્ધિ કેરી છે સોગાન.
વંદન છે ગુજરાત જ્યોતિ અનંતમ, અભિનંદન ગુજરાત જ્યોતિ અખંડમ. વંદન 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 છે ગુજરાત. વંદન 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 વંદન.